ગીત કોને કહેવાય? મેઘાણીભાઈને કોઈ પૂછ્યું ગીત કોને કહેવાય, લોકગીત કોને કહેવાય? હા બોલજો, શું કીધું ખબર? પોતાના ફલિયામાં ફૂલઝાડનો છોડવો વાવો, ખાતર નાખો, પાણી પાવ, જતન કરો, છોડવો મોટો કરો અને એમાં જે ફૂલ આવે એને ગીત કહેવાય. અને વગડામાં એની મેળે મેળે ફૂલ આવે એને લોકગીત કહેવાય સાહેબ. હે, દાખલા તરીકે દિવાળીબેન ભીલ આપણા, હે, ફૂલ ઉગેડા ફૂલ વાડીએ રે, ફૂલજી તમે ઉતારા કરતા જાવ ડોલરિયા ફૂલ ઘણા રે. વણિજાર ચોકમાં ગભરાવતા હો દિવાળીબેન. હા હા, અદ્ભુત. ફૂલ ઉગેડા. તમે જો થોડોક સમય તમારો વધારે લઈશ, મને મજા આવે છે એટલે. ઓલું હું મજા આવે એટલે હાંડીએ ચડી ડોહી ભૂલી ગયો છો, એ પાછી વાત કરી. એટલે ભોજા બાપા જેવું થયું પાછું, સમજી ગયા? એ હાંડીએ નથી બેઠી કોઈ દી. અને એમાં એકવાર માલધારી હાંડીઓ ઝુકાડીને માલધારી કંઈક વસ્તુ લેવા ગયો તો માડીને એમ થયું કે હાલો કોઈ નથી, હાલો સેલ કરી લઉં. તે હાંડિયા પર બેઠા એટલે હાંડિયો ઊભો થયો, ઊભી બજાર હાલતો થયો. માડીને ખબર નહીં આવું ફૂલેકું નીકળશે મારું. એ એમાં કોકે પૂછ્યું, માં કેની કોઈ? તો કે આજ નક્કી નથી દીકરા, આજ નક્કી નથી, એમ અમારું આજ નક્કી નથી. હા, હું વાત કરતા હતા આગળ આપણે? હા, ફૂલ દિવાળીબેનની વાત આવી ને એટલે કહેતો હતો. શું દિવાળીબેનનો અવાજ હતો સાહેબ? ગીત ગાવા ને સમજીને ગાવાના, અણસમજણમાં ગાવા એ દિવાળીબેન પાસે શીખવું પડે સાહેબ. દાખલા તરીકે કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા હૈડા હારો હાર જનાવર જીવતા જાય ના જાય, મોર ક્યાં બોલે, ક્યાં બોલે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે. હવે સાંભળો, એ ટોડલે બેઠો એમ તો હું તમે કહી છે કે મારે ટોડલે બેઠો રે, પછી ક્યાં કહેવાની જરૂર છે ક્યાં બોલે? તમે જ એમ કહો છો ટોડલે બેઠો છે, પછી ક્યાં બોલે છે ક્યાં પ્રશ્ન આવે? પણ એની ગાવાની ખૂબી છે સાહેબ. દિવાળીબેન જ્યારે ગાતા ને કે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, ટોડલે બેઠો પણ મોર ક્યાં બોલે છે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા હૈડા હારો હાર જનાવર જીવતા જાયલા જાય, મોર ક્યાં ક્યાં બોલે નહીં, ક્યાં બોલે, જોયું શબ્દ ફરી જાય આખો. અને એક ગીત બીજું ગાતા કે છેલ હલકે રે હિંઢોણી માથે હેલ લેવી છે, છેલ હલકે રે હિંઢોણી માથે હેલ લેવી છે, મારે ભરવા સરોવરિયા ના નીર રે ઓલે એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા, એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. હવે સાંભળજો. સસરા ઊભા સામા તમે શું રે જુઓ છે, સસરા સામે ઊભા તમે શું રે જુઓ છો, મારે જોવા રે વારું ના વળોટ રે ઓલે એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા રે, એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા. હવે આમાં સસરા સામે ઊભા તમે સૂરજ જો, સસરો જો સામે ઊભો ઊભો વવારું સામે નજર કરતો હોય તો એને ભડાકે દેવો જોઈએ, હે? પણ એમ નથી. સસરા સામે ઊભા તમે શું રે જુઓ છો, પોતાના પતિને કહે છે કે સસરા સામે આવો તમે ટગર ટગર જુઓ છો, હું આ ગાવાની જ ખૂબી છે સાહેબ. સસરા સામા ઊભા તમે શું રે જુઓ છો, પછી બરાબર છે કે મારે જો મારે વારું ના વલોટ રે બોલે એ બોલે બોલે રે કાનુડે મને બાણ માર્યા રે, એ બોલે બોલે કાનુડે મને બાણમાં. મૂળ વાત ઉપર આવીએ. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, એ જોયું નહીં મેં, ક્યા વાત, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ ભવનાથ દાદાના મંદિરની હાટડી એટલે દુકાન, હટાણું એટલે એનો સંબંધ આપણો. હટાણે જાઉં ભાઈ, અમારે વિસાવદર હટાણે જાઉં, બગસરા હટાણે જાઉં કહીએ ને, એમ ભવનાથ દાદા મંદિરની હારે મારે રોજનું હટાણું. જેને જેને જેની સાથે નાતો છે. જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, એ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. શું કામ?
કે પૃથ્વી પવન ને પાણી જેણે આપ્યા ઉલટયાણી રે. સૌરાષ્ટ્રની ધરતી સાહેબ, આ કાઠિયાવાડની ધરતી. મેં હમણાં દુહો કીધો હતો ને કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડી ભગવાન થાને મારો મહેમાન તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. કાઠિયાવાડમાં શું કામ? મધ્યપ્રદેશ, બંગાળ, બિહારમાં ભૂલો પડત ખટારાને ધક્કા મારવે છે. શું કામ અહીંયા? અહીંયા એટલા માટે કે મોહન થાય છે મહેમાન અમઘર એક જ વાર તો જવું ને રાતી જુવાર તને સ્નેહ જમાડું સાંભળા. એકવાર આવ બાપ મારી ઝૂંપડી આવ, રાતી જારના રોટલા ખવડાવીશ અને રાતી જારના રોટલા જેથી નહીં હોય ને તેથી પેટના દીકરા ખાનીને ખવડાવીશ, પણ એકવાર આવી તો ખરો ભલા માણસ, મારી કાઠિયાવાડની ધરતીમાં તું ભૂલો તો પડી જા, તને ખબર પડે સાહેબ. હે, પૃથ્વી પવન ને પાણી જેણે આપ્યા ઉલટયાણી રે, પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટયાણી રે. એ માગું નહીં, માગું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, ઈ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ક્યા બાત, ક્યા બાત. બદના કર મન में મિથ્યા ધન में જોર બદન में જોબન में ए सुख है न सपन में जीवन जन में चपला तन में छन छन में तजवेर वतन में देश धरन में कौन में दलसाना। आहा ए चित चेत सियाना फिर नहीं आना, जुग में आखिर मर जाना भाई, जुग में आखिर मर जाना भाई, जुग में आखिर मर जाना। मागू नहीं एનું કોઈ દી નારાયણે નાણું, ઈ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજ. પવન, વરસાદ, પાણી, સૂર્યચંદ્રના તેજ ભગવાને મને તમને બધું દીધું, પણ એકેનું પાછું બિલ ન દીધું. લ્યો, સૂર્યનું બિલ આવે, વરસાદના બિલ આવે, પવનના બિલ આવે, તો આપણે આપઘાત કરવી પડે સાહેબ. કારણ કે આપણે તો થોડા ઘણા બિલમાં ઘીરે ઘીરે છેડા ફેરવી નાખતા હોઈએ, હા તો ઓલા બિલ તો મારી નાખે. એટલે કીધું કે નારાયણે માગ્યું નહીં કોઈ દી એનું નાણું, ઈ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. હવે સાંભળજો, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે છે મોતી, મારો પ્રભુ ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. હે, તમે જોયું, જેવું જેને સાહેબ જોઈએ એવું મળી જાય છે. હો ખરેખર તમે હારા માણાને ઘેરે જમવા જાવ ને, પધારો પધારો, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. કેડીયું ને કડિયું ઓલા હાથીડાને માણું, ઈ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું રે, હરિની હાટડીએ મારે. જેને જોઈએ હું આપી દે ભગવાન. તમે જોયું, પણ હારા માણસને ઘેરે તમે જમવા જાઓ ને હિસાબ માનો ને તો 25 રૂપિયાની થાળી થાય. હાલો, એથી સુખી માણસને ઘેરે તમે જાઓ ને હિસાબ માંડો તો 50 રૂપિયાની થાળી થાય. એથી સુખી માણસને ઘેરે તમે હું જમવા જઈને હિસાબ માંડો તો 100 રૂપિયાની થાળી થાય. અને સારામાં સારી હોટલમાં જમવા જાઓ તો બહુ તો 200 રૂપિયાની થાળી થાય. પણ ગાંડીગીરીમાં હાવજ એક ભેંને મારી નાખે એ 1.5 લાખની થાળી થઈ લ્યો. 1.5-1.5 લાખની થાળીઓ દેવા જે બંધાણો હોય છે એ મને તમને બટકું રોટલો નહીં દે ભલા માણસ. પણ વિશ્વાસ નથી આપણે, માત્ર જરૂર વિશ્વાસની છે. 5 વર્ષના પ્રહલાદને ખોળે બેહાડી અને હરણા કસે એટલું જ પૂછ્યું, તું ભણવા જા છો? કે હા. શું ભણાવે તને? શું ભણાવે આપણે શિક્ષકો? કે કલમ ખડીયો ગાય એમ બોલતા. પ્રહલાદ બાપને ખોલે બેઠો બેઠો બોલ્યો કે મારે કયેથી કમલાનો નાથ રે, એ મારે ખયેથી ખગવાસ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના, મારે ગયેથી શ્રી ગોવિંદ રે, એ મેં તો ગગાને જાણ્યો રે ઘન શ્યામ, હું નહીં ભજું વૈકુંઠનાથ. કયે મારો કમલાનો નાથ, ખયે મારો ખગવો હંસ, ગયે મારો ગોવિંદ ને ગયે મારો ઘનશ્યામ. પ્રહલાદ બોલ્યો તો ભીતમાં પાણો પછાડે હરણા કસે દીકરાને પછાડ્યો સાહેબ, અને અંધારી કોટડીમાં પૂરી દ્યો, તાળું મારી દ્યો માથે, તાળું માથે મારી દીધું સાહેબ. અને વાત એ સાચી છે. હરણા કસે પથ્થરની જેમ ફેંક્યો સાહેબ, તોય દાંત કાઢતો હતો પ્રહલાદ. શું કામ? ખબર હતી કે આવી ગાડીમાં બેહી એટલે આવા સ્ટેશન જ આવે. હરિચંદ્ર તારામતી કાશીના ઘાટ ઉપર વેચાણા ને, ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. તે દાંત કાઢતા કાઢતા વેચાણા હતા સાહેબ. એ રોયા નહોતા, એને ખબર હતી કે આવી ટ્રેનમાં બેહીએ એટલે આવા સ્ટેશન જ આવે. એક ગામડામાં મેં હરિચંદ્ર તારામતીની વાર્તા કરી હતી, એક જણો તો સ્ટેજ પર આવીને રોવા માંડ્યો સાહેબ, ધ્રુસકા મીંડ્યો મૂકું મને કે આવા દખા આપણી ઉપર પડે તો આપણે તો મરી જાય. મેં તારી ઉપર નાખે નહીં, એની પાસે મીટર છે કે એની ઉપર કેટલું નાખવું એ. તને કેરોસીન લેવા મોકલે ને તું ધ્રુસકા મૂકતો, તારી ઉપર હરિશ્ચંદ્રના કસટ હોય? મોત કરે, ન કરવાના કરે, જે કરવા હોય એ કરે. હે ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. અને કીડીયું ને કણિયું, ક્યા વાત, ક્યા વાત, કીડીયું ને કણિયું ઓલા હાથીડાને માણું, ઈ હરિની હાથડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે. ઘણાય માણસના જીવન છે તમે જુઓ, પિત્તલી રકેબી જેવા હોય, ચા ઠરી જાય પણ પોતે ન ઠરે. ઘણાય માણસના જીવન બટેટાવાળા જેવી, માથે ઠરી ગયા માલિકો હરકતા હોય. બટેટાવાળા દગો બહુ દ્યો. એક જગ્યાએ મહેમાન જમવા બેઠા, મારા જેવો મહેમાન કોઈ ઉતાવળો, એ બટેટોળું ઠરી ગયેલું સમજી અને મોઢા મૂક્યું, તારવે સોટ્યું પરબારું હો, અને સીટલો ચોટલી ખીતો ખીતો થઈ ગઈ, ગોટે ચડી જાય હો, ચોટલી ખીતો થઈ ગયો. અને મહેમાનની વચ્ચે બટેટોડું બહાર તો કઢાની પછી મોઢું ઓમ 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 મીડ્યો કરવા, એટલે બાજુવાળાએ કીધું કેમ રોવા મીંડા? તો કે આજ મને મારા બાપુજી યાદ આવ્યા. શું કામ યાદ આવ્યા? તો કે બટેટાવાળા એને બહુ વાલા હતા, આજ મારી થાળીમાં આવ્યા પીરહાણા, એટલે મને સાંભળ્યા અને આંખમાં હું બોલો કે સાચી વાત છે. એમ કરીને બાજુવાળે મોઢા મૂક્યું તો એની દિશા એવી જ થઈ, એના કરતાં અનેક ગણી ખરાબ. એ આમાં મીડો કરવા કે કેમ? તો મને તમારા બાપુજી યાદ આવ્યા. કે મારા બાપુજીને ઓળખતા હતા, મળ્યા હતા? તો કે નહીં. શું કામ યાદ આવ્યા? તો તારા જેવા અમારી વા મૂકતા ગયા ને એટલે યાદ આવ્યા, નહીતર જરીક કીધો હોત કે આ ધગે છે તો મારી દિશા તારા જેવી ન થાત ને. આ મને રોરામાં તને હું લાભ થયો? ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. એ કીડીયું ને કણિયું, કીડીયું ને કણિયું ઓલા હાથીડાને બાણું, ઈ હરીની હાટડીએ તો મારે રોજનું હટાણું, હરીની હાટડીએ મારે.